મિત્ર, જો સૂર્યની જેમ ચમકવું હોય તો સૂર્યની જેમ સળગવું પણ પડે. જો સપનાઓ જોવા હોય તો ઊંઘમાં ના જોવાય, એના માટે જાગવું પણ પડે. અને જો ભવિષ્યને આપણે બદલી નહીં શકતા, પરંતુ આપણી ટેવોને આપણે જો બદલીએ તો આપણા ભવિષ્ય આપણું ભવિષ્ય આપોઆપ બદલાઈ જાય છે. અને વર્લ્ડમાં જો ઉત્તમ બુદ્ધિ, આપણે ઉત્તમ બુદ્ધિવાળો માણસ શોધવો હોય તો એ છેલ્લી પાટલીએ પણ બેન્ચીસમાં બેસવાવાળો જોવા મળે. આ છે શબ્દ અબ્ર આ છે અબ્દુલ કલામના. અને મિત્રો, અબ્દુલ કલામની સ્ટોરી એટલે આખી વર્લ્ડમાં તમે જો ફાઇન્ડ આઉટ કરો તો કોઈ માણસ અબ્દુલ કલામ સાહેબ વિશે ખરાબ ના બોલી શકે એવું એમનું જીવન, સાદું જીવન, સિમ્પલ જીવન અને એકદમ દુનિયાને કંઈક આપવાની ભાવનાવાળું એમનું જીવન. એમની આ એક નાની એવી વાત છે મિત્રો, એના તો હજારો કિસ્સા છે. અને આ માણસની નાની એવી વાત છે કે એને ઇન્ડિયન એરફોર્સમાં ભરતીમાં ગયા અને ઇન્ડિયન એરફોર્સની ભરતીમાં ગયા ત્યારે દહેરાદૂનમાં ભરતી હતી ને એને ઇન્ડિયન એરફોર્સમાં જોડાય અને પ્લેન હાંકવું હતું ઇન્ડિયન આર્મીનું, એવી એના સપના હતા. એટલે ત્યાં ગયા અને ત્યાં ગયા એટલે ત્યાં સોળ જણા હતા અને સોળ જણા હતા એટલે એમાંથી આઠ જણા લેવાના હતા. અને અબ્દુલ કલામ સાહેબને એ જે એક્ઝામ લેવામાં આવી, ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું, એમાં નવમો ક્રમાંક હતો અને ઇન્ડિયન એરફોર્સમાં એ જોડાઈ ના શક્યા. પાછા એ ગંગા નદીના કાંઠે બેઠા હોય છે. સ્વામી શિવાનંદના આશ્રમમાં જાય છે અને મળે છે અને વાતચીત કરે છે. ત્યારે સ્વામી શિવાનંદ, મેં તમને શરૂઆતમાં જે શબ્દો કીધા એ અબ્દુલ કલામને કહે છે અને અબ્દુલ કલામ એમાંથી પ્રેરણા લે છે મિત્રો, અને એ બધું એ પછી ફરીથી લખે છે. તો કહેવાનો મતલબ એમ છે કે અબ્દુલ કલામ ત્યાં ગયા અને ત્યાંથી જે જીવનમાં પ્રેરણા લીધી, નેક પ્રામાણિક માણસ હતા. ડીઆરડીઓ ઇસરોમાં કામ કર્યું, મિસાઇલ મિસાઇલ મેન બન્યા, ભારતના સર્વોચ્ચ પદોન્નાત્મિક જે એવોર્ડો છે એ પ્રાપ્ત કર્યા અને ભારતને ઘણું બધું આપનાર, આ દુનિયાને ઘણું બધું ટેકનોલોજીમાં આપનાર હોય તો એ અબ્દુલ કલામ હતા. મિત્રો, એક ગરીબીમાંથી એક મોટો થયેલ માણસ અને આટલા આગળ વધેલા એ માણસ હોય અને સેલ્યુટ મારવાનું મન થતું હોય તો એ અબ્દુલ કલામ હતા મિત્રો. તો આવા માણસોને ખરેખર આપણે ધન્યવાદને પાત્ર કહેવા જોઈએ. એમના જીવનમાં કંઈક જીવનને કંઈક સાર આપીને જીવનને આ દુનિયામાં એક દુનિયાને કંઈક અલગ દિશા બતાવીને જાય છે, આવા માણસો હોય છે. તો મિત્રો, આનો એક લોંગ વિડીયો પણ મારા પહેલાંમાં છે, મારી ચેનલમાં છે અને તમે જોતા રહો. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.